સાયબર ફ્રોડ વધતા VADODARA જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. છેલ્લા ઘણા વર્ષોથી સાયબર ક્રાઇમનો રેશિયો પણ વધ્યો છે. સાયબર ગુનેગારો લોકોના મોબાઈલમાં મેસેજ અથવા કોઈપણ પ્રકારની લિંક મોકલીને લાલચ આપી રહ્યા છે. માનવી પણ શોર્ટકટમાં પૈસા બનાવવાની લાલચમાં છેતરાયા બાદમાં પૈસા ગુમાવ્યાની ફરિયાદો કરે છે. સાયબર ફ્રોડો ફેક ઓળખ, investment, online shopping, O T P fraud, share market scam જેવી અનેક સ્કીમોમાં વધુ પૈસા મેળવવાની લાલચ આપીને લોકોના ખાતા ખાલી કરી રહ્યા છે. ફક્ત ગુજરાતમાં છેલ્લા પાંચ મહિનામાં પાંચસો કરોડના સાયબર ફ્રોડની ફરિયાદો મળી છે. VADODARA જિલ્લા એસપી રોહન આનંદે જણાવ્યું હતું કે GUJARAT સાયબર પોલીસનો helpline number one nine three zero છે. જ્યારે પણ સાયબર ફ્રોડ થાય તો આ નંબર પર કોલ કરી શકે છે. જાન્યુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર ચોવીસ સુધીમાં one nine three zero helpline પર પાંચસો ચાર કરોડનું ફ્રોડનો ફરિયાદી આવી રહી છે, જેમાં ફેક ઓળખ, investment fraud, card fraud, online shopping fraud, without O T P સહિતના ફ્રોડ સમાવેશ થાય છે. જેમાં ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ એટલે કે શેર માર્કેટ સ્કીમની રકમ બસો પચાસ કરોડ જેટલી થાય છે. ફેક ઓળખથી પચાસ કરોડ, કાર્ડથી એકત્રીસ કરોડ, ઓનલાઈન શોપિંગથી પંદર કરોડ, વિધાઉટ ઓટીપી વીસ કરોડ રૂપિયા ફ્રોડ થયા. વધુમાં એસપી રોહન આનંદે જણાવ્યું હતું કે અમે સોશિયલ મીડિયા થકી આ પ્રકારના સાયબર ફ્રોડથી બચવા માટે અવેરનેસ પ્રોગ્રામ કરવાના છીએ. આ પ્રકારના ફ્રોડથી સાવચેત રહેવાની જરૂર છે. આ ઉપરાંત ઓટીપી કે પાસવર્ડ કોઈની સાથે તમે શેર ન કરશો, અનવેરીફાઈડ લિંક પર ક્લિક ન કરશો. તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટના પાસવર્ડ તમે સતત બદલતા રહો. તમારા ઓનલાઈન બેન્કિંગનો પાસવર્ડ પણ સતત બદલતા રહેવું જરૂરી છે. તેમ વધુમાં જણાવ્યું હતું કે જ્યારે પણ one nine three zero number ઉપર સાયબર ફ્રોડની ફરિયાદ આવે છે ત્યારે ફરિયાદી જે એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર થાય છે તે બેંક એકાઉન્ટને તાત્કાલિક ફ્રીઝ કરાવી દેવામાં આવે છે. GUJARAT રાજ્યની પોલીસની વિવિધ ટીમો આ કેસોમાં તપાસ કરતી હોય છે અને
આજ મેં આપ લોકોને જે આપના સાયબર ફ્રોડનો હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો, આ બાબતમાં માહિતગાર કરવા માંગુ છું. GUJARAT પોલીસના સાયબર ફ્રોડ માટે one nine three zero helpline active છે અને જ્યારે પણ કોઈ માણસ સાથે સાયબર ફ્રોડ થાય ત્યારે એ તુરંત ગતિથી જ્યારે આ નંબર ઉપર ફોન કરે તો કેટલાક કાયદાકીય પ્રવૃત્તિઓ ગતિમાન થઈ જતી હોય છે. હાલ જાન્યુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર ચોવીસ સુધીમાં અમે લોકો જે ડેટા જોઈએ તો one nine three zero helpline ઉપર આખા ગુજરાતમાં આ સમયગાળા દરમિયાન લગભગ પાંચસો કરોડ રૂપિયાની ફ્રોડનો ત્યાં રિપોર્ટ કરવામાં આવેલું છે. અને એમાં જો ફ્રોડ છે એકવાર મેં આપને થોડુંક વિગતવાર આપું છું. જાત જાતનો ફ્રોડ છે, મેજર સત્યાવીસ હેડનો ફ્રોડના વન નાઇન થ્રી ઝીરો પર ઉલ્લેખ છે. દાખલા તરીકે ફેક આઈડેન્ટિટી ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે, વિધાઉટ ઓટીપી વાળું ફ્રોડ છે, લોન એપ્લિકેશન ફ્રોડ વગેરે વગેરે. અને આ ટોટલ પાંચસો ચાર કરોડ જે અમાઉન્ટ મેં કહી રહ્યા છે જાન્યુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર ચોવીસ સુધીનો, એમાં જો મોટા ભાગે જોઈએ તો જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ એટલે કે શેર માર્કેટ સ્કેમ જો છે એની અમાઉન્ટ લગભગ અઢીસો કરોડ રૂપિયા જેટલી છે. અને એની પાછળ ફેક આઈડેન્ટિટીનો ફ્રોડ છે એમાં પચાસ કરોડ રૂપિયા જેટલું, કાર્ડનો ફ્રોડ એકત્રીસ કરોડ રૂપિયા જેટલું, ઓનલાઈન શોપિંગ ફ્રોડ લગભગ પંદર કરોડ રૂપિયા જેટલું, વિધાઉટ ઓટીપી વાળી ફ્રોડ લગભગ વીસ કરોડ રૂપિયા અને બાકી નાના નાના ફ્રોડ પણ સિંગલ ડિજિટ્સમાં છે એમની એન્ટ્રી. આગે આપને જણાવવાનું કે મેન આ એક જો પ્રેસ કોન્ફરન્સ એમની હેતુ એ પણ છે કે જો આપની પબ્લિક છે, જો આપની આમ જનતા છે, મેં આપ લોકોને જો જુદા જુદા જાતનો ફ્રોડ છે મેં આપ લોકો સાથે શેર પણ કરાવવાના છું અને અમે લોકો આપની જો સોશિયલ મીડિયા પેजेस છે ત્યાં પણ શેર કરાવવાના છે, તાકી લોકોને ખ્યાલ આવે કે કયા કયા ફ્રોડથી સાવચેત રહેવાની જરૂરિયાત છે. બીજી વાત, સાથે સાથે અવેરનેસ માટે હું ત્રણ ચાર બીજા પગલાઓ જે સામાન્ય એસઓપી છે એ પણ મેં આપ લોકો મારફતે જાહેર જનતાને જણાવવા માંગુ છું. ફોર એક્ઝામ્પલ, એક ખૂબ જ સામાન્ય વાત છે કે આપના ઓટીપી કે પાસવર્ડ કોઈ સાથે શેર નહીં કરવાનું. બીજી વાત, આપની પાસે એસએમએસમાં કે વોટ્સએપ ઉપર ક્યારે પણ કોઈ લિંક આવે તો અનવેરીફાઈડ લિંક ઉપર ક્યારેય ક્લિક નહીં કરાવવાનું. આપના જે પણ સોશિયલ મીડિયા સાઇટ્સ છે એમાં ફ્રિકવન્ટલી આપનો પાસવર્ડ ચેન્જ કરતા રહેવાનો, જે આપણે ઓનલાઈન બેન્કિંગનો પાસવર્ડ છે એ ફ્રિકવન્ટલી ચેન્જ કરતા રહેવાનો. આ સિવાય આપને જણાવવાનું કે આ જે સોશિયલ મીડિયા આજે આપના સાયબર ફ્રોડ છે એની તપાસમાં શું કરવામાં આવશે એ પણ આપણે બ્રીફમાં માહિતગાર કરવા માંગુ માંગુ છું. જ્યારે પણ વન નાઇન થ્રી ઝીરો પર કોઈપણ જાતની રિપોર્ટ કરવામાં આવે છે તો તાત્કાલિક જે ડુબિયસ એકાઉન્ટ છે, જે એકાઉન્ટમાં ફરિયાદીનો પૈસા વહી ગયા છે, તો તાત્કાલિક બેંકો સાથે કોર્ડિનેટ કરીને એવા બેંક એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે. અને GUJARAT રાજ્ય પોલીસમાં જુદી જુદી એજન્સીઓ, દાખલા તરીકે સીઆઈડી ક્રાઇમ, દાખલા તરીકે રેન્જ પોલીસ વડા અંદર કામ કરતી સાયબર પોલીસ સ્ટેશન, દાખલા તરીકે જિલ્લા પોલીસ સાથે કામ કરતી સાયબર સેલ અને સિટી પોલીસ સાથે કામ કરતી સાયબર ક્રાઇમની ટીમ એવા ગુનાની તપાસ કરતી હોય છે. અને ડિપેન્ડિંગ અપોન કે ગુનાની કેટેગરી કેવી છે, ગુનાની ગંભીરતા કેટલી છે, એટલી મોટી એજન્સી એમાં જોડાવી જતી હોય છે. અને ખૂબ જ મહદઅંશે અમે લોકો લોકોના નાણાં પરત અપાવવામાં પણ સક્સેસફુલ થઈ જતા રહીએ.